ચાણસ્મા ખાતે શેષ નારાયણ ગોગા મહારાજના સાનિધ્યમાં લોકમેળો ભરાયો. નાગપંચમી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સમગ્ર ગુજરાત રાજ્યમાં ઠેર ઠેર નાગપંચમીની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ચાણસ્મા ખાતે આવેલ ગોગા મહારાજના મંદિર પરિસર ખાતે વહેલી સવારથી જ ભક્તજનોનું ઘોડાપૂર જોવા મળ્યું હતું અને લોકમેળો ભરાયો હતો, જેમાં તમામ સમાજના લોકોએ દાદાને શ્રીફળ અને પ્રસાદ ધરાવી ધન્યતા અનુભવી હતી. ચાણસ્મા સ્થિત ભાનાણી સમાજની વાડીની પાસે આવેલ શેષનાગ ગોગા મહારાજના સાનિધ્યમાં વહેલી સવારથી જ ગામમાં અંદર રહેતા અને બહાર ગામથી અસંખ્ય ભક્તો વહેલી સવારથી જ ઉમટી પડ્યા હતા. દાદાને ચાંદીના વરખ તથા ફુલહારથી શણગારવામાં આવ્યા હતા, જે શોભાનું કેન્દ્ર બન્યું હતું. ગોગા મહારાજના સાનિધ્યમાં યોજાયેલ મેળા દરમિયાન બાળકોને રમતગમત માટે ચકડોળ, ખાણીપીણીની લારીઓ તથા રમકડાના વિવિધ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા. બાળકોએ ઉત્સાહપૂર્વક આ ઉજવણીમાં લાભ લીધો હતો. અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.